દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ભૂતાનના રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુકે લીધી મુલાકાત. ભૂતાનના રાજા જિગ્મે ખેસર નમગ્યેલ વાંગચુકે દિલ્હીમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે ચર્ચા કરી. ભૂતાનના રાજા અને રાણી જેટસુન પેમા વાંગચુક બે દિવસની સત્તાવાર મુલાકાતે ભારત આવ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓએ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે પણ મુલાકાત કરી. ભારત અને ભૂતાન વચ્ચેના સંબંધો વિશિષ્ટ મિત્રતા અને સહકારથી ભરપૂર છે, જે પરસ્પર સમજણ અને વિશ્વાસ પર આધારિત છે. આ મુલાકાત દ્વારા બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સહકારના તમામ પાસાઓની સમીક્ષા કરવાની અને વિવિધ ક્ષેત્રોમાં આદર્શ દ્વિપક્ષીય ભાગીદારીને આગળ વધારવાની તક મળશે. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી, જેમાં આર્થિક સહકાર, સુરક્ષા અને સાંસ્કૃતિક વિનિમયનો સમાવેશ થાય છે. ભારત અને ભૂતાન વચ્ચેના સંબંધો ઘણા વર્ષોથી મજબૂત રહ્યા છે અને આ મુલાકાત દ્વારા આ સંબંધોને વધુ મજબૂત બનાવવાની આશા છે. આ મુલાકાત દરમિયાન ભૂતાનના રાજાએ ભારતના વડાપ્રધાનને તેમના દેશની પ્રગતિ અને વિકાસ માટે ભારતના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો.